Kutch નહીં દેખા તો કુછ નહીં દેખા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ એટલે કચ્છનું સફેદ રણ. એ સફેદ રણની અંદર tent city બનાવી. ગુજરાતના મુખ્યમંત્રી રહેતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અહીંયા આગળ એટલો વિકાસ કર્યો કે દેશમાં જ નહીં પરંતુ વિદેશના જે ટુરિસ્ટ છે તે પણ જ્યારે દેશમાં આવે છે, એટલે કે આપણા ભારત દેશમાં આવે છે, ત્યારે એ સફેદ રણ અચૂક જોવે છે. ખુદ અમિતાભ બચ્ચને તેનું માર્કેટિંગ કર્યું હતું, પરંતુ હવે એવું લાગી રહ્યું છે કે કચ્છના આ સફેદ રણને કોકની કાળી નજર લાગી ગઈ છે. કાળી નજર એટલા માટે કહી રહી છું કારણ કે એક તો મીઠાની જે ફેક્ટરીઓ આવેલી છે તેણે પહેલાં પાળીઓ બનાવી, જેના કારણે દરિયાનું પાણી જે સફેદ રણ બનાવે છે તે ન આવ્યું. હવે મેઘ મહેર થઈ અને પાણી ત્યાં આવ્યું, પરંતુ આ સરકારી પ્રક્રિયાએ ક્યાંક ને ક્યાંક આ જે tent city છે અને જે આખું ધોરડોનું સફેદ રણ રણોત્સવ જે છે તેના ઉપર જ સવાલ ઊભા કરી દીધા. કેમ આ સવાલ ઊભા થયા છે જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા કેટલાક વર્ષથી કચ્છના સફેદ રણની અંદર tent city બનાવવામાં આવે છે. આ ટેન્ટ સિટીને જોવા માટે અને ખાસ જે સફેદ રણ છે તે સફેદ રણને જોવા માટે દેશ અને વિદેશથી પર્યટકો kutch આવે છે અને કચ્છના લોકોનો રોજગાર પણ આ જ પર્યટકો હોય છે. પરંતુ આ બધાની વચ્ચે આજે ગુજરાત હાઈકોર્ટે ખૂબ મહત્વપૂર્ણ જજમેન્ટ આપ્યું અને આ ગુજરાત હાઈકોર્ટનું જજમેન્ટ એટલા માટે પણ મહત્વપૂર્ણ છે કે અહીંયા સવાલ Gujarat tourism પર ઊભા થઈ રહ્યા છે. જે Tourism Corporation of Gujarat Limited છે તેની મનસા પર સવાલ ઊભા થઈ રહ્યા છે. ગુજરાત હાઈકોર્ટે આજે લલ્લુજી એન્ડ સન્સે જે પિટિશન ફાઇલ કરી હતી ગુજરાત હાઈકોર્ટમાં અને કહ્યું હતું કે આ કોન્ટ્રાક્ટ જે પ્રવેગને આપવામાં આવ્યો છે ત્યાં આગળ ટેન્ડરિંગ પ્રક્રિયા થાય છે, આ Tender જે પ્રવેગ લિમિટેડ કંપનીને આપવામાં આવ્યો છે તે આપવામાં ક્યાંક ને ક્યાંક ધાંધલી થઈ છે અને એ Tender જે છે એ ધાંધલીની ગડબડીના ભાગરૂપે પ્રવેગ લિમિટેડને આપવામાં આવ્યો છે અને એટલા માટે થઈને ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન ફાઇલ કરવામાં આવી હતી. ગુજરાત હાઈકોર્ટે તેના ઉપર સુનાવણી કરી અને આજે સુનાવણી બાદ ગુજરાત હાઈકોર્ટે પોતાનો ચુકાદો આપ્યો અને ચુકાદામાં સ્પષ્ટ શબ્દમાં કહી દીધું કે પ્રવેગ લિમિટેડને જે Tender આપવામાં આવ્યું છે તે Tender રદ કરીએ છીએ. ગુજરાત હાઈકોર્ટમાં ગુજરાત સરકાર એટલે કે Gujarat tourism તરફથી સમય પણ માંગવામાં આવ્યો કે અમને થોડો સમય આપવામાં આવે અને ગુજરાત હાઈકોર્ટે કહી દીધું કે Tender આપવામાં આવ્યું છે તે પ્રક્રિયા ખોટી છે, જે રીતે આપવામાં આવ્યું છે તેની અંદર ઘણા બધા મોડિફિકેશન કરીને આ Tender આપવામાં આવ્યું છે અને તેને લઈને જ ટેન્ડરને રદ કરવામાં આવ્યું છે. એટલે પ્રવેગ લિમિટેડને આપવામાં આવેલું આ Tender જે છે, ટેન્ટ સિટીનું Tender, તે રદ કરી દેવામાં આવ્યું. હવે અહીંયા આગળ આ રણ ઉત્સવ જે છે, કારણ કે રણોત્સવની શરૂઆત જનરલી એવું હોય છે કે નવેમ્બર, ઓક્ટોબર, નવેમ્બરથી તેની રણોત્સવની શરૂઆત થઈ જતી હોય છે, જેના માટેની ટેન્ડરની પ્રક્રિયા જે હોય છે એ ઓગસ્ટ મહિનામાં જ થઈ જતી હોય છે. અને ઓગસ્ટ મહિનામાં જ્યારે ટેન્ડરની પ્રક્રિયા શરૂ થાય છે ત્યારે લગભગ 3થી 4 મહિનાનો સમય મળે છે જે કંપની હોય છે તેને કે આખે આખી ટેન્ટ સિટી ઊભી કરી શકે. પણ આ ટેન્ટ સિટી ઊભી કરવામાં જે Tender પ્રક્રિયા કરવામાં આવી, આ વખતે ભ્રષ્ટાચારના આરોપ પણ લાગ્યા અને ગુજરાત હાઈકોર્ટે તેને રદ કરી દીધું. કારણ કે અમે જે લોકો સાથે વાતચીત કરી, જે લોકો Gujarat tourism સાથે કનેક્ટેડ છે તેવા લોકો સાથે પણ વાતચીત થઈ અને અમારી પાસે જે માહિતી આવી તે તો ઓર ચોંકાવવાવાળી માહિતી આવી. ગુજરાત સરકારના ગુજરાત ટુરિઝમનો જે ભ્રષ્ટાચાર સામે આવ્યો છે તે પણ અમે તમને જણાવી દઈએ, કારણ કે કચ્છની અંદર તમે જ્યારે કચ્છની અંદર ફરવા જતા હોય છો તો એક પરમેનન્ટ સ્ટ્રક્ચર બનાવવામાં આવે છે અને ભૂંગા કહેવામાં આવે છે. અને આ જે ભૂંગા બનતા હોય છે એ ભૂંગા જે છે તે ટેન્ટ સિટીને એનું પ્રોજેક્ટનું કામ આપવામાં આવ્યું હતું, એટલે લગભગ 30 ભૂંગાનું કામ પણ પ્રવેગ ત્યાં આગળ જોતું હતું. તેના છેલ્લા 2 વર્ષથી રોયલ્ટી નથી ચૂકવવામાં આવી. ગુજરાત સરકારને આ રોયલ્ટી, જે પૈસા સરકારે વસૂલ કરવાના હોય જ્યારે કોઈ કંપનીને Tender આપે છે, તે વસૂલ પણ નથી કર્યા. અને સૌથી મોટી વસ્તુ કે 2 વર્ષથી કોન્ટ્રાક્ટ મળ્યો નથી, છતાં 30 જેટલા ભૂંગા જે છે તે ભૂંગા ખુદ પ્રવેગ કંપની અહીંયા ચલાવી રહી છે. એટલે તમે જુઓ આ સરકારની કેવી લાલિયાવાડી છે. એ કોર્પોરેશન લિમિટેડની શું લાલિયાવાડી છે કે પછી એ ભ્રષ્ટાચાર છે, અધિકારીઓનો ભ્રષ્ટાચાર છે, જેને ખબર છે કે આ કોન્ટ્રાક્ટ રિન્યુ જ નથી કરવામાં આવ્યો અને છતાં આ Tender પ્રક્રિયા જે છે તેને સતત ચલાવવામાં આવી રહી છે. અને તેને ઓર્ડર પણ આપી દેવામાં આવે છે. 30 ભૂંગાનું ત્યાં આગળ ટુરિસ્ટ પણ આવે છે, એ લોકો રહે પણ છે અને બધી જ ફેસિલિટી પ્રવેગ દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે છે. પણ સવાલ અહીંયા એ આવે છે કે સરકારી તિજોરીને ચૂનો કેમ લગાવવાનો? એ ચૂનો લગાવવા પાછળ પણ અધિકારીઓ જવાબદાર છે કે અધિકારીઓની પોતાની તિજોરીમાં રૂપિયા આવે છે માટે સરકારી તિજોરીને ચૂનો લગાવવામાં આવી રહ્યો છે? સવાલ અહીંયા ઊભા થઈ રહ્યા છે, કારણ કે આ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ છે. 16 અને 17 તારીખે પ્રધાનમંત્રી ગુજરાત આવે છે. મુળુભાઈનો ડિપાર્ટમેન્ટ છે, તો મુળુભાઈ બહેરા ધ્યાન રાખજો કે કદાચ જો પ્રધાનમંત્રી આ ડ્રીમ પ્રોજેક્ટને લઈને કોઈ સવાલ પૂછી લેશે કે અથવા એવું પૂછી લેશે કે રણોત્સવની તૈયારી કેવી ચાલે છે, તો જવાબ શું આપશો તેને પણ વિચારી લેજો, કારણ કે આ tourism કોર્પોરેશનનું ભ્રષ્ટાચાર છે અને ગુજરાત હાઈકોર્ટે આજે ટેન્ડરને રદ કરી દીધો છે. આખી એક નવી પ્રક્રિયા હવે કરવાની છે. એ નવી પ્રક્રિયા કઈ રીતે કરશો તે પણ વિચારી લેજો, કારણ કે એવું જાણવા મળે છે કે ઘણા બધા અધિકારીઓ એવા છે કે જે આ Tender આપવામાં ઇન્વોલ્વ હતા. કઈ રીતે હતા એ તો તમારી સરકાર છે ને તમારે શોધવાનું છે. આપ શું વિચારો છો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.